આજથી થોડાક દિવસ પહેલાં અમરેલી જિલ્લાના વાડિયા ઢુંડિયા પીપડિયા ગામમાં વૃદ્ધ દંપતીની હત્યાની ઘટના સામે આવી હતી આ ઘટનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી આ મામલે પોલીસે ડબલ મર્ડરની હત્યા અંગેનો ગુનો નોંધ્યો હતો અને ત્યારબાદ પંદર દિવસ પછી ચાર જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી ધરપકડ કર્યા બાદ આરોપીઓને દોરડા વડે બાંધીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું શું મામલો હતો વિગતે વાત કરી નમસ્કાર દર્શક મિત્રો સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે હું છું ફેઝન આજથી પંદર દિવસ અગાઉ અમરેલી જિલ્લાના વડિયા પીપડિયા ગામે એક ડબલ મર્ડરની હત્યાનો બનાવ સામે આવ્યો હતો આ ઘટનાથી સમગ્ર ગામમાં ફફડાટ ફેલાયો હતો આ મામલે ગ્રામજનો દ્વારા ધરણા પણ કરવામાં આવ્યા હતા અને જ્યાં સુધી આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે તેવી ચીમકી પણ આપવામાં આવી હતી જોકે પોલીસે સમજાવટ કરીને મૃતદેહ સ્વીકારાયું હતું જોકે આ મામલે અમરેલી પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા આમાં પોલીસે વુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ એનાલિસિસના આધારે પંદર દિવસ બાદ ચાર જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી જેમાં આરોપીઓએ લૂંટના ઈરાદે ઘરમાં ઘૂસીને વૃદ્ધ દંપતીના માથાના ભાગે કોષ વડે હુમલો કરીને આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો આ ઘટનામાં ચાર જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી ધરપકડ કર્યા બાદ જે વૃદ્ધ દંપતીનું ઘર હતું ત્યાં પોલીસ દોડા બાંધીને આરોપીઓને લઈ ગઈ હતી ત્યારબાદ આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું જેમાં આ ઘટનામાં રિકન્સ્ટ્રક્શનના પગલે ગામના ટોળે ટોળા આરોપીઓને જોવા માટે ઉમટી પડ્યા હતા અને પોલીસે હવે રિમાન્ડ દરમિયાન કાર્યવાહી હાથ ધરી છે જેમાં હાલ પ્રાથમિક એંગલ મુજબ લૂંટ વિથ મર્ડરની ઘટના હાલ કહેવાય રહી છે ત્યારે પોલીસ આ મામલે ખૂબ જ સઘન પૂછપરછ કરી રહી છે કયા કારણોસર તેમણે હત્યા કરી છે શું કેટલા સમયથી તેઓ રેકી કરતા હતા એ દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે પરંતુ આખો જે સમગ્ર બનાવો સામે આવ્યો હતો તેમાં વડીયા પીપળિયા ગામમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી લોકોમાં એક ડરનો માહોલ સર્જાયો હતો કેમ કે રાત્રિ દરમિયાન વૃદ્ધ દંપત્તિની જે નિર્મમ કરપેટ હત્યા કરવામાં આવી હતી તેના કારણે પોલીસે પણ ત્યાંના લોકોને આશ્વાસન આપ્યું હતું કે આરોપીઓને જલ્દીમાં જલ્દી પકડવામાં આવશે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને પોલીસે હવે આરોપીઓની ધરપકડ કરીને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે દર્શક મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે સ્કાયનેટ મીડિયા જો